મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવતો તહેવાર રક્ષાબંધનના પવિત્ર તહેવાર વિશે વાત કરવાના છીએ. આ દિવસનો મહિમા, પૌરાણિક કથા સાંભળીશું કે જેનાથી આપણને રક્ષાબંધનનું વિશેષ મહત્વ સમજાય. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકના આ તહેવારના રક્ષાબંધનના વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વ્રત તહેવારની માહિતી આપ સુધી પહોંચતી રહે. બહેનનો પ્રેમ ભાઈની શક્તિ, બંધાય છે એક અનોખી ભક્તિ. હું છું તારો રક્ષક, તું મારી શક્તિ. આ સંબંધ છે પ્રેમ અને આશીર્વાદની ભક્તિ. મિત્રો, પૂનમ એટલે કે પૂર્ણિમા, કે જે દિવસ ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. આ દિવસે ચંદ્રદેવનું પૂજન થાય છે, સાથે જ લક્ષ્મી નારાયણનું પણ પૂજન કરવામાં આવે છે. તથા ઘણી બહેનો પૂનમનું વ્રત પણ કરતા હોય છે કે જેનાથી તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે, એટલે કે તેના પતિને લાંબુ અને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અને એમાં પણ જો આપણે શ્રાવણ મહિનાની પૂર્ણિમા વિશે વાત કરીએ તો આ દિવસ છે રક્ષાબંધનનો, ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો ઉત્સવ, કે જેના લીધે આ પૂનમનું મહત્વ અન્ય પૂનમ કરતા વધી જાય છે. આ પૂર્ણિમા શ્રાવણ માસમાં આવતી હોવાથી આ દિવસે મહાદેવની પૂજા કરવાનું પણ મહત્વ છે. શિવલિંગનો અભિષેક થાય છે, સત્યનારાયણની કથા સાંભળવામાં આવે છે, એટલે કે સોનામાં સુગંધ ભળી જાય છે, કે જેનાથી ભક્તોનું આ લોક અને પરલોક બંને સાર્થક થાય છે. આજના દિવસે શિવ પૂજા કરવાથી સર્પદોષ, કાલસર્પદોષ, વિષયોગ, રાહુ, કેતુ અને શનિ સંબંધિત દરેક દોષોમાંથી છુટકારો મળે છે. શ્રાવણ મહિનાના આ પવિત્ર દિવસે બહેન ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ પણ આજીવન પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. અને આપણે ત્યાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આજના દિવસે બ્રાહ્મણો જનોઈ પણ બદલાવે છે, એટલા માટે તેને જનોઈ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી રામના બંને સુપુત્રો એટલે કે લવ કુશનો પણ જન્મ થયો હતો. જ્યારે સીતા માતા વનમાં હતા ત્યારે તેઓ ગર્ભવતી હતા અને સીતા માતાએ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે જંગલમાં જ લવ અને કુશને જન્મ આપ્યો હતો. જો આપણે આજના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વિશે વાત કરીએ તો આ પૂનમ ઉપર પીપળાના વૃક્ષનું પૂજન કરવું, પિતૃદેવતાનું સ્મરણ કરવું, તુલસી માતાનું પૂજન કરવું, લક્ષ્મીનારાયણનું પૂજન કરવું, રાત્રે ચંદ્રદેવના દર્શન કરીને કાચા દૂધ, ચોખા, કંકુ મિશ્રિત જળનું અર્ઘ્ય ચંદ્રદેવને આપવું જોઈએ.
આજના દિવસે જ્યારે બહેન ભાઈને રાખડી બાંધે છે તો તેની પણ એક રીત હોય છે, એટલે કે ભાઈનું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ, બહેનનું મુખ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. ત્યાર પછી સૌપ્રથમ કપાળ પર કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભાઈને રાખડી બાંધવાની અને ત્યારે બોલવાનું, યેન બધ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વાં પ્રતિપદ્નામિ રક્ષે માચલ માચલ. તેની આરતી કરવાની અને તેનું મીઠું મોઢું કરાવવાનું, કે જેમાં આપ મીઠાઈ ખવડાવી શકો છો, ચોકલેટ ખવડાવી શકો છો, કે પછી એ પણ ન હોય તો આપ ખાંડ કે ગોળ ખવડાવીને પણ મીઠું મોઢું કરાવી શકાય. અને પછી ભાઈ પણ બહેનને મીઠું મોઢું કરાવે છે અને યથાશક્તિ મુજબ ભેટ આપે છે. આ રક્ષાબંધન એટલે કે રક્ષા કરનારો તહેવાર, એટલા માટે કોઈ પણની રક્ષા અર્થે કોઈ પણ વ્યક્તિ રક્ષાસૂત્ર બાંધી શકે છે. મા દીકરાને, બેન બહેનને, બેન ભાઈને, ભાઈ ભાઈને અથવા તો માતા પિતાને પોતાના સંતાનને, સંતાન માતા પિતાને રાખડી બાંધી શકે છે. આ તહેવાર આજકાલનો નથી, મહાભારત, ભવિષ્ય પુરાણ અને મુગલ કાળના ઇતિહાસમાં પણ જોવા મળે છે. આપણા ધર્મગ્રંથોમાં ઘણી જગ્યાએ એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ કાંડા ઉપર દિવ્ય મંત્ર દ્વારા જો રક્ષા પવિત્ર દોરો બાંધે છે તો તેને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. અને આજ રક્ષાબંધન પાછળનું મહત્વ છે. મહાભારતની કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણે શિશુપાલનો વધ કર્યો ત્યારે દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને જે સુદર્શન ચક્રની આંગળીમાંથી લોહી નીકળ્યું તે લોહીના ટપકતા રોકવા માટે પોતાની સાડીના છેડામાંથી એક ચીર કાઢીને ભગવાન શ્રી કૃષ્ણની આંગળીમાં બાંધી દીધું, કે જેથી ભગવાન શ્રી કૃષ્ણની આંગળીનો રક્તસ્રાવ બંધ થઈ ગયો. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે હું તારી સદૈવ રક્ષા કરીશ. અને એવું માનવામાં આવે છે કે રાખડી બાંધવાની પરંપરા ત્યારથી જ શરૂ થઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણે દ્રૌપદીના તે ઋણને ચૂકવવા માટે નવસો નવ્વાણું ચીર પૂર્યા હતા અને કૌરવોથી રક્ષા કરી હતી. શંકર પાર્વતીની પુત્રી એવી ઓખાએ પણ ભગવાન શ્રી ગણેશને રાખડી બાંધી હતી અને ગણપતિજીને રક્ષાના આશીર્વાદ આપ્યા હતા. અને ભગવાન શ્રી ગણેશે પણ ઓખાને સામે આશીર્વાદ આપ્યા હતા કે તારો ચૂડી ચાંદલો અમર રહે. આ રક્ષાબંધન વિશે આવી અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે કે જેમાં બીજી કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી નારાયણ વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેઓ પોતાના ભક્ત બલિ પાસે આવે છે અને ત્રણ ડગલા ભૂમિની માગ કરે છે. ભગવાનને ત્રણ ડગલા જમીન આપવા બલિરાજા તૈયાર થાય છે અને ભગવાને બલિની પરીક્ષા કરી અને બે ડગલામાં તો સમસ્ત લોક માપી લીધા.
ત્યારે બલિને ભગવાન કહે છે કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ કહ્યું કે પ્રભુ, મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ મૂકો અને મને આપના ચરણોમાં સ્થાન આપો. ત્યારે ભગવાન બલિને પાતાળનું રાજ્ય આપે છે અને રાજા બલિ ભગવાન શ્રી નારાયણ પાસે વરદાન માગે છે કે આપ પણ મારી સાથે પાતાળ લોકમાં નિવાસ કરો. અને જ્યારે માતા લક્ષ્મીજીને ખ્યાલ આવે છે કે ભગવાન નારાયણ તો પાતાળ લોકમાં ગયા છે અને બલિના પહેરેદાર બન્યા છે, ત્યારે માતા મહાલક્ષ્મી વૈકુંઠ લોક છોડીને ચાર મહિના પછી બલિરાજા પાસે આવે છે અને બલિરાજાને રીઝવે છે અને કહે છે કે મારે ભાઈ નથી, શું હું આપને ભાઈ બનાવી શકું? ત્યારે બલિરાજા કહે છે કે હા. અને ત્યારે મહાલક્ષ્મી બલિરાજાને રક્ષાસૂત્ર બાંધે છે, ભાભીને પણ રાખડી બાંધે છે. અને બલિરાજા કહે છે કે માંગો બહેન, તમને શું આપું? ત્યારે મહાલક્ષ્મી કહે કે મારે હીરા મોતી માણેક નથી જોઈતા, બસ આપના દ્વારપાળ જે ઊભા છે ભગવાન શ્રી નારાયણ, તેમના ચરણોની હું દાસી છું, તે મને આપી દો. અને આમ રક્ષાબંધનથી માતા મહાલક્ષ્મીને ભગવાન નારાયણ મળ્યા હતા. તો વળી બીજી કથા અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃત્તાસુરની વચ્ચે ભીષણ યુદ્ધ થયું અને આ યુદ્ધમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે ઇન્દ્રાણીએ દેવરાજ ઇન્દ્રને રક્ષાસૂત્ર બાંધ્યું હતું અને દેવરાજ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત થયા હતા. આમ રક્ષાબંધનના દિવસે પત્નીએ પતિની રક્ષા કરી હતી. એટલે આવી રીતે રક્ષાબંધનની ઘણી પૌરાણિક કથાઓ છે કે જેનો મહિમા અનેક ગણો છે. આ રાખડી, આ રક્ષાસૂત્ર એ કોઈ સામાન્ય દોરો નથી, પરંતુ અખંડ રક્ષા કરનારો પવિત્ર દોરો છે. અને બહેનની આ રાખડીમાં એટલી શક્તિ છે કે જે ભાઈની કોઈ પણ કાળે કોઈ પણ સમયે રક્ષા કરે છે, તેનાથી ભાઈને જરા પણ આંચ આવતી નથી. અને એટલા માટે જ આપણે ત્યાં દરેક ઘરોમાં આ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ રક્ષાબંધનનો તહેવાર માત્ર હિન્દુ ધર્મ પૂરતો જ સીમિત નથી, પરંતુ બીજા ધર્મોમાં પણ આ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને આ રક્ષાબંધનનું મહાત્મય સમજાઈ ગયું હશે કે શા માટે રક્ષાબંધન ઉજવાય છે અને રાખડીનું શું મહત્વ છે, રક્ષાસૂત્રનું શું મહત્વ છે. તો વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.